मोदी साहब तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। भारतीय सेना तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। भारतीय सेना तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं।
કાશ્મીરના પહેલગામમાં થયેલ આતંકવાદી હુમલાને લઈને દેશભરમાં રોષ જોવા મળી રહ્યો છે, જેને લઈને આજે બોડેલીના વેપારીઓએ પોતાના વેપાર ધંધા બંધ રાખીને વિરોધ નોંધાવ્યો છે, જ્યારે મૃતકોને ભાવભીની શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. તાજેતરમાં બાવીસ એપ્રિલના રોજ કાશ્મીરના પહેલગામ ખાતે પાકિસ્તાન પ્રેરિત આતંકવાદીઓએ હુમલો કરીને અઠ્યાવીસ નિર્દોષ પ્રવાસીઓની હત્યા કરી છે, જેને લઈને દેશભરમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે, જેનો આજે દેશભરમાં સખત વિરોધ કરવામાં આવી રહ્યો છે. ત્યારે આજરોજ છોટાઉદેપુર જિલ્લાના બોડેલી ખાતે પહેલગામ હુમલામાં વિરોધમાં ગઈકાલે બોડેલીના વિવિધ હિન્દુ સંગઠનો દ્વારા આપવામાં આવેલા બોડેલી બંધની અપીલને વેપારીઓએ આવકારી લીધો છે. આજે વેપારીઓએ બોડેલી, અલીપુરા અને ઢોકલિયાના બજારો સંપૂર્ણપણે બંધ રાખીને બોડેલી બંધ સમર્થન આપ્યું છે. પહેલગામ હુમલામાં આતંકવાદીઓ દ્વારા અઠ્યાવીસ નિર્દોષ નાગરિકોની નિર્મમ હત્યા કરી નાખતા દેશભરમાં આક્રોશ જોવા મળી રહ્યો છે અને આ આતંકવાદીઓને ધરમૂળથી ખતમ કરવા માટે લોક માંગ કરી રહ્યા છે. હાલ તો દેશભરમાં લોકો આતંકવાદ કાયમ માટે નાબૂદ થાય તેવી માંગણી સરકાર પાસે કરી રહ્યા છે, ત્યારે આગામી દિવસોમાં સરકાર કેવા પગલાં ભરે છે તે જોવાનું રહ્યું.
કાશ્મીરની અંદર જે આતંકવાદી ઘટના બની અને એની અંદર અઠ્યાવીસ જેટલા લોકો સ્વર્ગસ્થ થયા, એવા પવિત્ર તમામ આત્માને અમે શ્રદ્ધાંજલિ આપીએ છીએ. અને સાથે સાથે આજે બોડેલી શહેર સમગ્ર જડબે સલાક કાલે કોલ આપવામાં આવ્યો હતો, તમામ આગેવાનો દ્વારા આજે જડબે સલાક એ બંધ રહ્યું છે. આ બાબતે અમે ભારત સરકારને પણ વિનંતી કરવા માંગીએ છીએ કે હવે પાકિસ્તાનનો ભૂક્કો બોલાવવાનો સમય આવી ગયો છે. હવે ના પાણી બંધ કરવું જોઈએ કે એ બધી બાબતો તો ડિપ્લોમેસી રહી, પરંતુ અત્યારે જે લોકોની અંદર એક આક્રોશ છે કે આજે ખભે ખભો મિલાવી અને આજે ભારત સરકાર સાથે તમામ ભારત દેશનો નાગરિક ઊભા રહ્યા છે, એવા સંજોગોની અંદર માન્ય વડાપ્રધાન શ્રી અને માન્ય ગૃહમંત્રી શ્રીને વિનંતી છે કે આ પાકિસ્તાનનો ભૂક્કો બોલાવી અને આતંકવાદી ને પૂરા નાબૂદ કરી દેવા જોઈએ. આ કાશ્મીરનો જે મુદ્દો છે ખૂબ સળગતો છે. અસંખ્ય વાર લોકોએ મરવાનો વારો આવ્યો છે, અસંખ્ય વાર લોકોને મારી નાખ્યા છે. એવા સંજોગો આપણા સૈનિકો શહીદ થયા છે, આપણા કેટલા સિવિલિયન શહીદો થયા છે. આવી ઘણી ઘટનાઓથી દેશ દાઝી રહ્યો છે. તો આ તબક્કે અમારી એક જ માંગણી છે સરકાર પાસે કે આ પાકિસ્તાનનો ભૂક્કો બોલાવી અને તમામ બીજા દેશોને પણ દાખલારૂપ બનાવવા માટે અમારી વિનંતી છે.
બોડેલી આજે બંધ.
એ લઈને શું કહેશો?
બોડેલી સજ્જડ બનશે. તમામ નાગરિકોનો જે સહકાર છે બોડેલી શહેરને, એ દરેક આવા કાર્યક્રમોની અંદર ખભે ખભો મિલાવી અને સરકાર સાથે ઊભા રહ્યા છે, દેશના નાગરિકો સાથે ઊભા રહ્યા છે, વડાપ્રધાન શ્રી સાથે ઊભા રહે અને એમનો એમનો જુસ્સામાં વધારો થાય અને એમને તાકાત મળે એવી આજે આ બોડેલી દાખલારૂપ બંધ રહ્યું છે. એ બદલ તમામ વેપારીશ્રીઓ અને તમામ નાના મોટા ગલ્લા લારીના આગેવાનોને, આ તબક્કે દરેક સમાજના વ્યક્તિઓનો પણ આભાર. લલિત ચંદ્ર રોહિત.
શબ્દોમાં વખોડે છે અને આ મૃતાત્માઓને શ્રદ્ધાંજલિ આપવા માટે આજે અગર સમસ્ત હિન્દુ સમાજ ભેગો થયો છે. આજે રામચોક ખાતે આ શ્રદ્ધાંજલિ સભાનું આયોજન થયું છે. ખરેખર આ આતંકવાદીઓનું નામર્દાનગી ભર્યું આ કૃત્ય છે, કારણ કે નિરહત્થાઓ ઉપર આ એમને હથિયાર ઉગામી અને એમને મોતને ઘાટ ઉતાર્યા છે. એમનામાં જો મર્દાનગી હોય તો ભારતીય સૈન્ય સામે આવી અને એમની તાકાત બતાવે તો એમને ખબર પડે કે કેવી રીતના આપણે આવી રીતના ભારત ઉપર હુમલા કરી શકીએ છીએ. અને સરકારે પણ હવે આ બાબતમાં કોઈ પાક્કી યોજના બનાવી આનો વળતો જવાબ આપવાની જરૂર છે. હિન્દુસ્તાનીઓને હવે વિશ્વાસ બેસવો જોઈએ કે અમે સલામત છે. અશ્વિન શાહ, બોડેલી.
તારીખે પહેલગામમાં થયેલ આતંકવાદીઓ દ્વારા જે જઘન્ય અપરાધ કરવામાં આવ્યો છે, નિર્દોષ ભારતીય નાગરિકોને હિન્દુ જોઈ જોઈને અને એમને મારવામાં આવ્યા છે, એવી નિર્મમ હત્યા કરનારા એ નરાધમ પાપીઓ આતંકવાદીઓ ને ખૂબ જ કડીમાં કડી સજા થાય અને ભારત સરકાર એની પર મોટા મોટા પગલાં લે, એની માટે આખું નગર ઉગ્ર રોષમાં ભરાઈ અને મૃતકોને શ્રદ્ધાંજલિ આપીને આતંકવાદી વિરોધી નારા સાથે આજે બોડેલીના નગરજનો આ કાર્યક્રમ કરી રહ્યા છે. અમારી લાગણી અને માંગણી બે છે કે એ નરાધમોને કઠોરમાં કઠોર દંડ મળે, તેમજ ભારત સરકાર આવી ઘટના ન થાય એ માટે આકરા પગલાં લે. એ માટે ભારત માતા કી જય. દીપક વિજયવર્ગીય, બોડેલી તાલુકા નગરજન અગ્રણી.